વેરાવળ જિલ્લાના સશક્ત નારી મેળાની મુલાકાતે પધારેલા સંસ્કૃત યુનિવર્સિટીના પ્રાધ્યાપિકા ડોક્ટર કુંજલ ત્રિવેદી આ મેળા અંગે પ્રતિભાવો આપતા જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા આયોજિત આ સશક્ત નારી મેળો વાસ્તવમાં નારીને સબળ અને સશક્ત બનાવવા માટે ઉપયુક્ત બની રહેશે. તેમણે જણાવ્યું કે આ પ્રકારના મેળા ગ્રામીણ અને છેવાડાના સ્તરથી આવતી મહિલાઓને પોતાની કલાકારી, કલા અને કસબ બતાવવા માટે નાની નાની વસ્તુઓનું વેચાણ કરી આત્મનિર્ભર બનાવવાનું મહત્વપૂર્ણ કદમ સાબિત થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આત્મનિર્ભર ભારત બનાવવાની જે સંકલ્પના વ્યક્ત કરી છે તેને આ મેળા વાસ્તવમાં સાકાર કરી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને પોતાના ઉત્પાદિત વસ્તુઓના વેચાણ માટે આ મેળાના માધ્યમથી જે સુવિધા ઊભી કરવામાં આવી છે તેનો લાભ મેળવી મહિલાઓએ આગળ આવવું જોઈએ. આજે મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે ત્યારે ઉદ્યોગ સાહસિકતા ક્ષેત્રે પણ તે આગળ આવે તેની સમયની માંગ છે. તારીખ 21થી 23 ડિસેમ્બર સુધી યોજાનાર મેળામાં વેરાવળ શહેર તેમજ ગીર સોમનાથ જિલ્લાની જનતા મોટા પ્રમાણમાં આવે અને મહિલાઓ દ્વારા ઉત્પાદિત આ વસ્તુઓની ખરીદીને તેમને બળ પૂરું પાડે તે માટેનો અનુરોધ તેમણે વ્યક્ત કર્યો છે. જિલ્લા કાર્યક્રમમાં વેરાવળ જિલ્લાના કલેક્ટર ઉપાધ્યાય, જિલ્લા પંચાયતના પ્રમુખ મંજુલાબેન મુછાર, વેરાવળ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી પલ્લવીબહેન જાની તથા પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ બહેન રામીબહેન ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ રાજુભાઈ પટેલ, પાટણ.
હાજી, બોલો.
નમસ્કાર, હું ડૉક્ટર કુંજલ ત્રિવેદી, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની સંસ્કૃત અધ્યાપિકા. આજ રોજ 21 ડિસેમ્બરના રોજ સાંજે 4 વાગે વેરાવળ જિલ્લા ગીર સોમનાથ કલેક્ટર તંત્ર દ્વારા આજે શક્તિ મેળાનું અને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અંતર્ગત આ એક મેળાનું સુંદર આયોજન થયું છે. અહીંયા એક લાભાન્વિત તરીકે અહીંયા હાજરી આપતા એ ખૂબ સરસ સ્ટોલોની મુલાકાત પણ લીધી છે. આ સ્ટોલોમાં આખા જિલ્લામાંથી જે બહેનો સ્વજૂથ સહાય ચલાવે છે, સખી મંડળ છે, ઘરે પોતાની મેળે જે ખૂબ સરસ ઉદ્યોગો, લઘુ ઉદ્યોગ જેને કહી શકાય એ કરી રહી છે, તેના દ્વારા હાથ બનાવટની ખૂબ ખૂબ સુંદર અહીંયા મેં સ્ટોલોમાં એ ખૂબ સુંદર વસ્તુઓનું નિરીક્ષણ કર્યું. એ જતાં એ અહીંયા ખૂબ સરસ મને વાત જાણવા મળી કે બહેનો પોતાની મેળે આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહી છે. આ સંકલ્પના આપણા માનનીય યશસ્વી નરેન્દ્ર મોદી, પ્રધાનમંત્રી યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે બહેનોને ખૂબ સરસ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, તેને અંતર્ગત આ બહેનોએ અહીંયા ખૂબ સરસ પોતાની રીતે જ સ્ટોલ લગાડ્યા છે. આ કાર્યક્રમમાં તમામ બહેનોને સન્માનિત પણ કરવામાં આવ્યા અને સાથે સાથે મુલાકાત લીધી તો 21થી 23 ડિસેમ્બર દરમિયાન અહીંયા ખૂબ સરસ વસ્તુઓ જેવી કે ગૌ પ્રોડક્ટની વસ્તુઓ છે, અને એકોઈ વિષય એવા નથી કે જે બહેનો દ્વારા ન બનાવવામાં આવ્યા હોય. તો અહીંયા આજરોજ વેરાવળની તમામ જનતાને હું અહીંયાથી એક ખૂબ સરસ વિનંતી કરું છું કે આપણે સૌ સાથે મળી અને આત્મનિર્ભર મહિલાઓના સંકલ્પને આગળ વધારીએ, તેમના સ્ટોલોની મુલાકાત લઈએ અને આપણે નાનામાં નાની વસ્તુ, અહીંયા મેં જોયું કે 10 રૂપિયાથી માંડીને પણ વસ્તુ મળે છે. તો આ રૂટની બહેનો પણ અહીંયા મુલાકાત લે, એનાથી 10 રૂપિયાથી જે કંઈ પણ ખરીદી થઈ શકે એને ઉત્સાહ વધારવાનો છે. આપણે એમના હાથ મજબૂત કરવાના છે. આત્મનિર્ભર નારી સશક્તિકરણના અંતર્ગત આપણે બધા જ સાથે મળીને આ નારી શક્તિના આ સંમેલનમાં સાથે મળી સાથ આપીએ અને સશક્ત નારીના સંકલ્પને આગળ વધારીએ. અને એમને આ યોજનાઓનો ખૂબ સરસ લાભ લીધો છે, તો આપણે પણ એનો એક હિસ્સો બનીએ અને એમને ખૂબ સરસ હાથ બનાવટની વસ્તુઓ જેવી કે હિંચકા છે, ઊનથી બનાવટ છે, ગૌ પ્રોડક્ટ છે, એ બધાનું અહીંયા આપણને ખૂબ સરસ નજીવી કિંમતે મળી રહી છે. આપણે 21 ડિસેમ્બરથી 23 ડિસેમ્બર સવારના 10 વાગ્યાથી સાંજના 9 સુધીનો આ મેળો છે. આપણે બધા સાથે મળીને એમને આત્મનિર્ભરતામાં આગળ વધારી અને એમને ખૂબ સરસ એમનું પોતાનું લઘુ ઉદ્યોગને પ્રોત્સાહન આપીએ. જ્યાં બને ત્યાંના કાર્ડને આપણે આપીએ, એની વસ્તુઓને આપણે લઈ જઈ અને ઘરે ઘરે સુધી પહોંચાડીએ અને એને ખૂબ સરસ આગળ વધવામાં આર્થિક રીતે એ ઊંચી સ્તરમાં નારી આવે એના આપણે બધી જ બહેનોએ સાથે મળી એને સહકાર સપોર્ટ આપવાનો છે. નમસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ, વંદે માતરમ, જય સોમનાથ.